નમસ્કાર બાળમિત્રો, તો ચાલો આજે આપણે ધોરણ છ ના ગણિત વિષયના પ્રકરણ આઠમાં દશાંશ સંખ્યાઓ વિશે શીખીશું. તો બાળમિત્રો, દશાંશ સંખ્યાઓ એ શું છે? હવે આપણને એમ થાય કે સંખ્યાઓ ભણી આની જરૂર શું છે? પણ બાળમિત્રો, જે જે વસ્તુને આપણે વ્યવહારમાં જરૂર પડે છે તેનો આપણે ગણિતમાં ઉપયોગ કરીએ છીએ. તમને ખ્યાલ છે કે આપણે દશાંશ સંખ્યાનો ઉપયોગ ક્યાં ક્યાં કરીએ છીએ? હા, તમે રોજ એનો ઉપયોગ કરો છો ક્યાંક અને ક્યાંક. હા, આપણે મોચી પાસે ચપ્પલ કે મોજડી સીવડાવવા જઈએ તો જો માપમાં એક દોરાવાનો ફેર રહી જાય તો પણ એ ચપ્પલ આપણને થાય નહીં. તો એ દોરાવાનું માપ એ શું છે? તો એવા નાનામાં નાના માપથી મોટામાં મોટા માપ સુધી આપણે ઘણા બધા એકમોની જરૂર પડે છે, પણ દરેક એકમ સરખો હોવાનો નથી. તો એના માટે આપણે દશાંશ સંખ્યાઓની જરૂર પડે છે. અમુક વસ્તુઓ એવી હશે કે એને એક એકમના એક સરખા દસ ભાગમાંથી આપણે અમુક ભાગને દર્શાવવાની જરૂર પડે છે. તમે જ્યારે મીટરના દોરડું બનાવી અને કબાટને માપો છો, બ્લેકબોર્ડને માપો છો, ત્યારે પૂરેપૂરા મીટરમાં એનું માપન થઈ શકતું નથી. તમે તમારા શિક્ષકને પૂછો છો ને કે આ તો આટલું બધું દોરડું નથી, તો હવે આટલો જ ભાગ વધારાનો થાય છે, તો એટલા ભાગને દર્શાવવા માટે આપણે મીટરની સાથે સેન્ટીમીટરનો ઉપયોગ કરવો પડે છે. તો આવી ઘણી બધી જગ્યાએ તમારે ખાંડ લેવા જવી છે, પણ આખી એક કિલો ખાંડની જરૂર નથી, તો હવે શું કરશો? તો એ એક કિલોના અમુક જ ભાગની તમારે જરૂર છે, તો ત્યાં આપણે દશાંશ સંખ્યાનો ઉપયોગ કરવો પડે છે. જુઓ બાળમિત્રો, અહીં દશાંશને આપણે દર્શાવીએ છીએ કે કોઈ પણ એકમના એક સરખા દસ ભાગમાંથી કોઈ એક ભાગને તેનો એક દશાંશ ભાગ કહેવાય. તેને દર્શાવવા માટે આપણે એકના છેદમાં દસ અથવા તો શૂન્ય પોઈન્ટ એકનો ઉપયોગ કરીએ છીએ. હવે જુઓ, તેને આપણે શૂન્ય પોઈન્ટ એક એવી રીતે લખીએ છીએ અને બોલીએ છીએ. અહીં જુઓ, એક સેન્ટીમીટરના એક સરખા દસ ભાગ કરેલા છે. આ દરેક ભાગ એ સેન્ટીમીટરનો દસમો ભાગ છે અને તેને આપણે એક મિલીમીટર કહીએ છીએ.
અહીં જુઓ, આ આખો એક એકમ છે જેના દસ મેં સરખા ભાગ કરેલા છે, તેવો જ આ બીજો એકમ છે અને આ ત્રીજો એકમ છે. પરંતુ ત્રીજો એકમ આખો નથી, એના એક સરખા છ જ ભાગ મેં લીધેલા છે. હવે તમે મને કહો જોઈએ કે મારે આ વસ્તુને દર્શાવવી હોય તો હું કેવી રીતે દર્શાવી શકું? જુઓ, મારી પાસે બે આખા એકમ છે અને એક એવો છે કે જેમાંથી દસ એક સરખા ભાગમાંથી છ જ ભાગ લીધેલા છે, તો તેને હું છ દશાંશ વડે દર્શાવીશ, જેને બે પોઈન્ટ છ વડે આપણે દર્શાવીએ છીએ. અહીં આપણે આ કોષ્ટકમાં બાર પોઈન્ટ આઠમાં દરેક અંકની સ્થાન કિંમત લખીશું. જુઓ, પોઈન્ટ છે તેની ડાબી બાજુએ જે સંખ્યા છે તે એકમ દર્શાવે છે, તેથી તે એકમના સ્થાનમાં જાય. હવે તેની આગળ એક છે જે દશક દર્શાવે છે, એટલે કે એક દશક છે અને બે એકમ છે. તે જ રીતે તમે પોઈન્ટથી જમણી બાજુએ જશો તો ત્યાં આઠ છે, જે દશાંશ ભાગ દર્શાવે છે. આઠ દશાંશ છે. સોનું તો અહીં મૂલ્ય આપેલું જ નથી, તેથી સોના સ્થાનમાં શૂન્ય મૂકીશું. તો હવે સમજાયું ને કે પોઈન્ટની ડાબી બાજુએ જેમ તમે આગળ વધતા જશો તેમ તેનું મૂલ્ય દસ દસ ગણું વધી જશે, અને તે જ રીતે પોઈન્ટથી જમણી બાજુએ જેમ આગળ વધીશું તેમ દસ દસ ગણું ઘટતું જાય છે. અહીં જુઓ, તમને કોષ્ટક અને સંખ્યા આપેલી છે. વાંચો જોઈએ કઈ સંખ્યા દર્શાવે છે. હા, ખૂબ સરસ, ત્રણસો આઠ પોઈન્ટ છ. હવે તમે કહો જોઈએ કે સોના સ્થાનમાં શું આવે છે? અરે વાહ, ત્રણ. ખૂબ જ સરસ. એ જ રીતે દશકમાં શૂન્ય, હવે એકમના સ્થાને આઠ અને દશાંશ ભાગ છ દર્શાવે છે. તો આ રીતે આપણે દરેક અંકનું નિરૂપણ કર્યું. હવે આપણે સંખ્યાઓને દશાંશ સ્વરૂપે લખીએ. અહીં આપણી સામે સાત છેદમાં દસ એટલે કે સાત દશાંશ છે. અહીં સાત દશાંશ આપેલ છે, તેથી દશાંશ સ્વરૂપે તેને શૂન્ય પોઈન્ટ સાત દર્શાવાય. આપેલ સંખ્યાને દશાંશ સ્વરૂપે દર્શાવવા માટે ત્રણ દશક અને નવ દશાંશ આપેલ છે. હવે તમે કહો જોઈએ, ત્રણ દશક એટલે ત્રીસ અને નવ દશાંશ એટલે નવ છેદમાં દસ, દસમાંથી નવ ભાગ. જો તેને સાથે ભેગા કરીએ તો ત્રીસ વત્તા નવ દશાંશ એટલે ત્રીસ પોઈન્ટ નવ થાય. આ જ રીતે આપણે ચાર એકમ અને છ દશાંશને જો દશાંશ સ્વરૂપે દર્શાવવા હોય તો તમે તમારી બુકમાં આ વસ્તુ લખી રાખો અને પછી ચકાસો કે તમે સાચા છો.
ચાર એકમ એટલે ચાર અને છ દશાંશ એટલે છ છેદમાં દસ વડે દર્શાવીએ. હવે ચાર વત્તા છ દશાંશ એટલે ચાર પોઈન્ટ છ. તે જ રીતે ત્રણસો વત્તા વીસ વત્તા પાંચ વત્તા સાત દશાંશ. હવે ચાલો, કોણ છે કે જે સૌથી પહેલા આનો જવાબ લખીને બતાવે છે? અરે વાહ, તમે તો બધા તૈયાર છો. તો ચાલો જોઈએ, આ સંખ્યા ત્રણસો પચીસ પૂર્ણ અને સાત દશાંશ એટલે કે ત્રણસો પચીસ પોઈન્ટ સાત દર્શાવે છે. હવે કહો જોઈએ, પાંચ પૂર્ણાંક અને સાત દશાંશ એને આપણે કેવી રીતે દર્શાવશું? તો અહીં પાંચ એકમ અને સાત દશાંશ છે, જેને આપણે પાંચ પોઈન્ટ સાત વડે દર્શાવીએ. હા, હવે અહીં કહો જોઈએ કે કઈ સંખ્યા બતાવી છે? ત્રણ પૂર્ણાંક અને છ પંચમાંશ. આને મારે જો દશાંશ સ્વરૂપે દર્શાવવા હોય તો શું કરવું જોઈએ? ચાલો જોઈએ. અહીં હું છ પંચમાંશને તેના સમઅપૂર્ણાંક બનાવવા માટે ઉપર નીચે બે વડે ગુણાકાર કરું છું, જેથી અંશમાં મને છ ને બે વડે ગુણતા બાર મળશે અને પાંચને બે વડે ગુણતા દસ મળે છે. તેથી અહીં ત્રણ વત્તા બાર દશાંશ એટલે કે ત્રણ વત્તા એક પોઈન્ટ બે બરાબર ચાર પોઈન્ટ બે મળશે. હવે વ્યવહારમાં આપણે દશાંશ સંખ્યાઓનો કેવી રીતે ઉપયોગ કરીએ છીએ કે મિલીમીટર હોય, સેન્ટીમીટર હોય, કિલોગ્રામ હોય કે ગ્રામ હોય, તો કેવી રીતે તેને દશાંશ સ્વરૂપે દર્શાવવા તેના વિશે જોઈશું. દશાંશનો ઉપયોગ કરી આપેલ સંખ્યાને સેન્ટીમીટરમાં દર્શાવો. અહીં આઠ મિલીમીટર દર્શાવેલા છે. તમારા પાઠ્યપુસ્તકમાં જે માપપટ્ટી આપેલ છે તેની ઉપર સેન્ટીમીટર અને એની વચ્ચે અમુક ખાના દર્શાવેલા છે, જે દરેક સેન્ટીમીટરમાં એક સરખા દસ ભાગ કરે છે, તેથી દરેક ભાગ એ મિલીમીટર બને છે. હવે અહીં જુઓ, આઠ મિલીમીટર એટલે શૂન્યથી તમે જો માપન કરો તો આઠ ભાગ થાય, તો તે આઠ ભાગને દર્શાવવા હોય તો તેને આપણે શૂન્ય પોઈન્ટ આઠ સેન્ટીમીટર કહીશું. એ જ રીતે ત્રેપન મિલીમીટર છે. હવે ત્રેપન મિલીમીટર એટલે પચાસ મિલીમીટર અને બીજા ત્રણ મિલીમીટર, આવી રીતે આપણે એને અલગ પાડીએ તો મને કહો જોઈએ કે એક સેન્ટીમીટર એટલે જો દસ મિલીમીટર થતા હોય તો પચાસ મિલીમીટર એટલે કેટલા સેન્ટીમીટર થશે?
ખૂબ સરસ. પચાસ મિલીમીટર એટલે પાંચ સેન્ટીમીટર અને ત્રણ મિલીમીટર બીજા. તો આવી રીતે એ બંનેને સાથે ભેગા કરીએ તો આપણને પાંચ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર મળે છે. હવે જુઓ, અહીં એક સંખ્યા રેખા દર્શાવેલ છે. સંખ્યા રેખા પર કઈ બે પૂર્ણ સંખ્યાઓની વચ્ચે નીચેની સંખ્યાઓનો સમાવેશ થશે? કઈ પૂર્ણ સંખ્યા આપેલ દશાંશની નજીક છે એ તમારે વિચારી અને મને કહેવાનું છે. તો ચાલો જોઈએ, અહીં કઈ સંખ્યા આપી છે? શૂન્ય પોઈન્ટ છ. ખૂબ સરસ. તો હવે એ સંખ્યા રેખા ઉપર ક્યાં આવશે? અરે વાહ, શૂન્ય પોઈન્ટ છ એટલે એક સરખા દસમાંથી છ ભાગ, તેથી તે એકની નજીક આવે છે. તે જ રીતે છ પોઈન્ટ ત્રણ. તો હવે તમને સમજાઈ ગયું હશે કે તેનું સ્થાન ક્યાં દર્શાવીશું. ખૂબ સરસ, એ છ ની વધારે નજીક છે. ચાર પોઈન્ટ એક. ચાર પોઈન્ટ એકને સંખ્યા રેખા ઉપર તમે કઈ સંખ્યાની વચ્ચે ગોઠવશો અને તેની સૌથી નજીક કઈ પૂર્ણ સંખ્યા હશે? અરે વાહ, તેની સૌથી નજીક તો ચાર છે. આવી જ રીતે આપણે શતાંશ ભાગને જોઈએ. કોઈ એકમના એક સરખા સો ભાગમાંથી કોઈ એક ભાગને તેનો એક શતાંશ ભાગ કહેવાય. એક શતાંશ ભાગ એટલે કોઈ એક એકમના તમે એક સરખા સો ભાગ કરો છો અને એમાંથી એક જ ભાગ દર્શાવો છો તો તે એક શતાંશ ભાગ બને છે. ધારો કે સો રૂપિયા એમાંથી એક જ ભાગ તમે દર્શાવો છો તો એ એનો એક શતાંશ ભાગ છે. આવી રીતે આપણે મીટર અને સેન્ટીમીટર, એક મીટર એટલે સો સેન્ટીમીટર. જો મારે એક નાનો રૂમાલ બનાવવો છે, મારે બાર સેન્ટીમીટરની જરૂર છે, તો મારે શતાંશ શીખવું ખૂબ અગત્યનું છે કે એ બાર સેન્ટીમીટરને જો મારે મીટરમાં દર્શાવવા હોય તો કેવી રીતે દર્શાવવું, તેના માટે આપણે હવે આગળ વધીએ. અહીં શતાંશ કોઈ એકમના એક સરખા સો ભાગમાંથી કોઈ એક ભાગને તેનો એક શતાંશ ભાગ કહેવાય, જેને આપણે એકના છેદમાં સો અથવા તો શૂન્ય પોઈન્ટ શૂન્ય એક વડે દર્શાવીએ છીએ. હવે અહીં જુઓ, અહીં દસ આડી અને દસ ઊભી હરોળ છે, તો તમે ગણી શકો છો કે અહીં પૂરા સો ખાના દર્શાવેલા છે, જે એક સમાન છે. તેમાંથી હું તમને પંદર ભાગ બતાવું છું. હવે તમે મને બતાવો કે આ પંદર ભાગ છે એ સોનો કેટલામો ભાગ થશે?
તો તેને આપણે પંદર છેદમાં સો એટલે કે પંદર શતાંશ, જેને આપણે શૂન્ય પોઈન્ટ પંદર વડે દર્શાવી શકીએ, તેને પંદર શતાંશ પણ કહીએ છીએ. તે જ રીતે અહીં જુઓ, અહીં સો ભાગ છે તેમાંથી તમને છ ભાગ દર્શાવેલા છે, તો તેને દર્શાવવા માટે આપણે છ શતાંશ એટલે કે શૂન્ય પોઈન્ટ શૂન્ય છ પણ લખીએ છીએ. અહીં સોમાંથી પાંત્રીસ ભાગને દર્શાવવા છે, તો પાંત્રીસ ભાગને દર્શાવવા પણ આપણે પાંત્રીસ શતાંશ એટલે કે શૂન્ય પોઈન્ટ પાંત્રીસ લખીશું. સંખ્યાને દશાંશ સ્વરૂપે લખો. અહીં તમારી સામે એક સંખ્યા દર્શાવેલી છે. પહેલા તો તે સંખ્યાનું વાંચન કરો. ખૂબ સરસ. વીસ વત્તા ચાર વત્તા પાંચ છેદમાં દસ એટલે કે પાંચ દશાંશ અને ત્રણ શતાંશ. હવે જો આ બધાને ભેગા કરીએ તો આપણને કઈ સંખ્યા મળે? ચાલો જોઈએ. અહીં વીસ દશક, ચાર એકમ, પાંચ દશાંશ અને ત્રણ શતાંશ છે. તેથી દશાંશ સ્વરૂપે તે સંખ્યાને ચોવીસ પોઈન્ટ ત્રેપન દર્શાવાય. અહીં આગળ વધીએ તો સો વત્તા ચાલીસ વત્તા બે વત્તા સાત દશાંશ વત્તા પાંચ શતાંશ. હવે જુઓ, પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા બંનેને સાથે કરીએ એટલે આપણે દશાંશ ચિહ્ન મૂકવું પડે છે. તો એકસો ચાર દશક, બે એકમ, સાત દશાંશ અને પાંચ શતાંશ, જેને દશાંશ સ્વરૂપે આપણે એકસો બેતાલીસ પોઈન્ટ પંચોતેર વડે દર્શાવીએ છીએ. હવે જોઈએ કે જે સંખ્યાઓ એવી છે કે જેના છેદમાં દસ, સો કે હજાર નથી આવતા, ટૂંકમાં શૂન્યવાળી સંખ્યા નથી, પણ બેના છેદમાં પાંચ છે, ત્રણના છેદમાં આઠ છે, એકના છેદમાં પચીસ છે, કે જેમાં શૂન્યવાળી કોઈ સંખ્યા છેદમાં નથી, તો ત્યારે મારે જો એને દશાંશ સ્વરૂપે દર્શાવવા હોય તો હું શું કરીશ? તો તેના માટે આપણે આગળનું ઉદાહરણ જોઈએ. અહીં જુઓ બાળમિત્રો, ત્રણ પૂર્ણાંક અને બે પંચમાંશ દર્શાવેલ છે. હવે જુઓ, અપૂર્ણાંક ભાગ છે તેમાં છેદમાં પાંચ છે, તો મારે જો દસ છેદમાં જોતા હોય તો એનો સમઅપૂર્ણાંક મેળવવા માટે પાંચને બે વડે ગુણવા પડે. જો હું છેદમાં બે વડે ગુણાકાર કરું તો અંશમાં પણ બે જ વડે ગુણું, તો એવી રીતે મને પરિણામ મળશે બે ગુણ્યા બે અંશમાં ચાર અને છેદમાં દસ. તો હવે મારી પાસે ત્રણ પૂર્ણાંક અને ચાર દશાંશ ભાગ છે.
તેથી તેને દશાંશ સ્વરૂપે ત્રણ પોઈન્ટ ચાર બતાવીશ. હવે જુઓ, કોષ્ટકમાં તમને અલગ અલગ સ્થાન કિંમત દર્શાવેલી છે. જે એકમની જે સ્થાન કિંમત હોય તેમાં તમને સંખ્યા દેખાશે. હવે આપણે તેનું દશાંશ સ્વરૂપમાં નિરૂપણ કરીશું. તો અહીં જુઓ, શૂન્ય પોઈન્ટ ત્રણસો ને અઠાવન થાય છે. કેવી રીતે? તો અહીં સો, દશક અને એકમના સ્થાને શૂન્ય છે, તેથી પૂર્ણ ભાગ કંઈ જ નથી, શૂન્ય છે. હવે આગળ વધીએ તો દશાંશના સ્થાને ત્રણ છે, શતાંશના સ્થાને પાંચ અને સહસ્ત્રાંશના સ્થાને આઠ છે. તો મને પોઈન્ટ પછી ત્રણસો ને અઠાવન જે મળે છે તે ભાગ અપૂર્ણાંક છે. બાળમિત્રો યાદ રાખો, અપૂર્ણાંક જે ભાગ છે તે ક્યારેય એક કરતાં મોટો હોતો નથી. હવે જોઈએ, અહીં તમને કોષ્ટકમાં જે સંખ્યાઓ દેખાય છે, ચાલો તમારી નોટબુકમાં ફટાફટ તેનું નિરૂપણ કરો, તેને દશાંશ સ્વરૂપમાં દર્શાવી દો. અરે વાહ, ખૂબ જ ઝડપથી લખાઈ ગયું ને? દશાંશ સ્વરૂપે મારે એને દર્શાવવા છે તો હું એકસો આઠ પોઈન્ટ નવસો છત્રીસ વડે દર્શાવીશ. અહીં જુઓ બાળમિત્રો, સોના સ્થાનમાં કોણ છે, દશકમાં કોણ છે, એકમમાં કોણ છે? સોના સ્થાનમાં પાંચ તો તે પાંચસો છે, દશકમાં બે એટલે વીસ છે, એકમ આઠ, દશાંશમાં એક એટલે દસમાંથી એક ભાગ, શતાંશમાં શૂન્ય છે અને સહસ્ત્રાંશમાં બે એટલે એક હજારમાંથી બે જ ભાગ દર્શાવવાના છે. ખૂબ સરસ, પાંચસો અઠ્યાવીસ પોઈન્ટ એકસો બે. હવે આપણે સંખ્યાઓની સરખામણી કરીશું. જ્યારે આપણે સંખ્યાઓને સરખાવીએ છીએ ત્યારે જે બે સંખ્યાઓ તમારી સામે છે તેને પહેલાં તો વાંચો. શૂન્ય પોઈન્ટ પાંચ અને શૂન્ય પોઈન્ટ સાત. જ્યારે કોઈ બે દશાંશવાળી સંખ્યાઓની સરખામણી કરીએ છીએ ત્યારે પોઈન્ટની ડાબી બાજુએ પૂર્ણ ભાગ દર્શાવેલો છે. તો જુઓ, બંનેમાં પૂર્ણ ભાગ છે એની સરખામણી કરો જોઈએ. આમાંથી મોટું કોણ છે? અરે વાહ, અહીં તો બંને સમાન છે. તો હવે પોઈન્ટની જમણી બાજુ આગળ વધીએ, જે દશાંશ ભાગ દર્શાવે છે. અહીંયા પાંચ દશાંશ અને અહીં સાત દશાંશ દર્શાવેલ છે. તો તમે કહો જોઈએ, કોણ મોટી છે? આ તો મારા બાળકો ખૂબ જ ઝડપથી બતાવી દે છે. એક્સેલન્ટ. શૂન્ય પોઈન્ટ સાત એ શૂન્ય પોઈન્ટ પાંચ કરતાં મોટી છે.
હવે અહીં જુઓ, બે પોઈન્ટ આઠ અને બે પોઈન્ટ બે. તો ચાલો આપણે પેલા પૂર્ણ ભાગને સરખાવીએ. તો પૂર્ણ ભાગ તો બંનેમાં સમાન છે. હવે દશાંશ ભાગની સરખામણી કરો જોઈએ. તો આ તો ઝડપથી આવડી જાય એવું છે કે આઠ મોટો છે, તેથી બે પોઈન્ટ આઠ એ બે પોઈન્ટ બે કરતાં મોટી છે. અહીં તમારી સામે એક પોઈન્ટ વીસ અને એક પોઈન્ટ એકત્રીસ છે. સરખામણી કરવા પૂર્ણ ભાગને ચકાસો. જો તે સમાન હોય દશાંશની સરખામણી કરો. દશાંશમાં અહીં બે અને ત્રણ વચ્ચે જો સરખામણી કરીએ તો ત્રણ આપણને મોટા મળે, તેથી એક પોઈન્ટ એકત્રીસ મોટા છે. તે જ રીતે શૂન્ય પોઈન્ટ શૂન્ય નવ્વાણું અને શૂન્ય પોઈન્ટ ઓગણીસ. હવે આવી સંખ્યાઓની સરખામણી કરવી છે તો આપણે નિયમને જ અનુરૂપ આગળ વધીએ. પહેલાં તો પૂર્ણ ભાગને ચકાસીએ, જો તે સરખો મળે તો દશાંશને સમજીએ. અહીં દશાંશમાં શૂન્ય છે, અહીં એક છે, તો બાળકો કહો જોઈએ કોણ મોટી થશે? અરે વાહ, શૂન્ય પોઈન્ટ ઓગણીસ એ મોટી સંખ્યા છે. અહીં તમારી સામે એક પોઈન્ટ ચારસો એકત્રીસ અને એક પોઈન્ટ ચારસો નેવું એમ બે સંખ્યા દર્શાવેલી છે. પહેલાં તો તમારે પૂર્ણ ભાગને સરખાવવાનો છે. બંનેમાં એક છે જે સમાન છે. દશાંશ ભાગને જોઈએ તો બંનેમાં ચાર છે જે પણ સરખા છે. તો શતાંશ ભાગને સરખાવો તો શતાંશમાં અહીં ત્રણ છે અને અહીં નવ શતાંશ છે, તો એક પોઈન્ટ ચારસો નેવું એ મોટા છે. અહીં તમારી સમક્ષ એક પોઈન્ટ પાંચ અને એક પોઈન્ટ પચાસ દર્શાવેલા છે. હવે આપણે નિયમ અનુસાર સરખામણી કરીએ તો પૂર્ણ ભાગ બંનેમાં એક છે. દશાંશમાં અહીં જુઓ, દશાંશમાં પાંચ છે, તો એ પાંચ છે એ દસમાંથી પાંચ ભાગ દર્શાવે છે, જે તેનો અડધો ભાગ દર્શાવે છે. અને તે જ રીતે અહીં પચાસ છે તો પચાસ શતાંશ છે, એટલે કે સોમાંથી પચાસ ભાગ દર્શાવે છે, જે પણ સોનો અડધો ભાગ છે. આમ આ બંને સંખ્યાઓ સમાન છે. હવે તમને જે કન્ફ્યુઝન હતું કે પાંચ મોટી કે પચાસ મોટી, પરંતુ બાળ મિત્રો પાંચ કે પચાસ બંને અપૂર્ણાંક છે જે એકથી નાના જ હોય. અને તે રીતે તમે જુઓ તો દસમાંથી પાંચ ભાગ કરો કે સોમાંથી પચાસ કરો, બંને સરખા જ મળશે. બાળ મિત્રો, આજે આપણે આ રીતે સંખ્યાઓની સરખામણી કરી, સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં કેવી રીતે દર્શાવવા તે જોયું, સંખ્યા રેખા ઉપર તેનું નિરૂપણ કર્યું. હવે આપણે આગળ વધીએ તો જે શૂન્યવાળી સંખ્યાઓ છે કે જે દશાંશના પણ નાના ભાગ સ્વરૂપે આપણે દર્શાવીએ છીએ, એવી સંખ્યાઓ છે કે જેને શૂન્યથી એકની વચ્ચે દર્શાવવી પડે, તો એનું નિરૂપણ કેવી રીતે કરવું?
અહીં સંખ્યા રેખા ઉપર મેં શૂન્યથી એક સુધીની સંખ્યાઓ દર્શાવેલી છે. શૂન્યથી એક સુધીમાં મેં એક સરખા દસ ભાગ કરેલા છે. તેથી આ શૂન્ય પોઈન્ટ એક, શૂન્ય પોઈન્ટ બે, શૂન્ય પોઈન્ટ ત્રણ એટલે કે આ દસમાંથી એક ભાગ, બે ભાગ, ત્રણ ભાગ, એક એક ભાગ દર્શાવેલા છે. હવે મારી પાસે સંખ્યા છે શૂન્ય પોઈન્ટ બ્યાસી. હવે તમારે મને કહેવાનું છે કે આ સંખ્યાને જો મારે દર્શાવવી હોય તો આમાંથી કઈ બે સંખ્યાઓની વચ્ચે તેને મારે દર્શાવવી જોઈએ. જુઓ, શૂન્ય પોઈન્ટ આઠ અને આઠ પછીના બે એકમ દર્શાવેલ છે, તેથી મારે શૂન્ય પોઈન્ટ આઠ પછી એટલે કે શૂન્ય પોઈન્ટ આઠ અને શૂન્ય પોઈન્ટ નવની વચ્ચે મારે અહીંયા એને દર્શાવવી પડે. તે જ રીતે અહીં જુઓ, શૂન્ય પોઈન્ટ બેતાલીસ એટલે શૂન્ય પોઈન્ટ ચારથી કંઈક વધારે છે, તો શૂન્ય પોઈન્ટ ચારથી હું આગળ વધું તો શૂન્ય પોઈન્ટ ચાર અને શૂન્ય પોઈન્ટ પાંચ આ બંનેની વચ્ચે મારે એનું સ્થાન અહીંયા દર્શાવવું પડે. તે જ રીતે શૂન્ય પોઈન્ટ ત્રેપન, તો આને મારે દર્શાવવી હોય તો શૂન્ય પોઈન્ટ પાંચ કરતાં અમુક ભાગ વધારે, તો તેને મારે દર્શાવવા માટે શૂન્ય પોઈન્ટ પાંચ અને શૂન્ય પોઈન્ટ છની વચ્ચે બતાવવી પડે. તો હું એને ક્યાં બતાવીશ? વચ્ચે બતાવી શકું? કેમ નહીં? હા, તો અહીં તો એના એક સરખા પાંચમો ભાગ હોય તો જ આવે, અહીંયા તેને ન દર્શાવી શકાય, પાંચથી કંઈક ઓછા છે, તેથી હું એને અહીંયા દર્શાવીશ. એક સરખા જે દસ ભાગ થાય તેવી રીતે આપણે તેવી સંખ્યાઓનું નિરૂપણ કરી શકીએ. અહીં જુઓ બાળ મિત્રો, શૂન્ય પોઈન્ટ નવ કરતાં ચાર ભાગ વધારે છે, તો એને મારે જો દર્શાવવી હોય તો આ શૂન્ય પોઈન્ટ નવ અને એક આ બંનેની વચ્ચે હું એને દર્શાવી શકું. કઈ જગ્યાએ? તો અડધાથી થોડાક ઓછા અંતરે. તો આવી રીતે આપણે સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર દર્શાવી. હવે જોઈએ કે દશાંશ સંખ્યાઓ છે અને એને મારે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી છે, નાનામાં નાના અપૂર્ણાંક સ્વરૂપે. મને ખ્યાલ આવી ગયો કે તમે બધા તો ખૂબ સરસ રીતે દશાંશનું આ ચેપ્ટર ભણ્યા. દરેક વસ્તુમાં તમારું ઇન્વોલ્વમેન્ટ ખૂબ જ સરસ રહ્યું. તમે દરેક વસ્તુને તમારી નોટબુકમાં નોંધી છે અને તમારા મિત્રોને સમજાવી પણ છે. જો તમને વધારે માર્ગદર્શનની જરૂર હોય તો તમારા શિક્ષકને પણ તમે ફોન કરી અને પૂછી શકો છો.
તો હવે આપણે જોઈએ કે આ જે દશાંશ સંખ્યાઓ આપણે સમજ્યા તેને જો આપણે અપૂર્ણાંકના નાનામાં નાના સ્વરૂપે દર્શાવવી હોય તો કેવી રીતે દર્શાવી શકીએ? તો ચાલો જોઈએ. અહીં અતિ સંક્ષિપ્ત સ્વરૂપે આપણે આ સંખ્યાને દર્શાવીશું. તમારી સમક્ષ શૂન્ય પોઈન્ટ શૂન્ય આઠ સંખ્યા છે. હવે જુઓ, આપણે તેને દશાંશ સ્વરૂપે આમ પણ લખીએ છીએ, આઠ શતાંશ. અહીં આઠ એ સોનો આઠમો ભાગ છે, સોમાંથી આઠ ભાગ. તો હવે જુઓ, આઠ અને સો તમે અગાઉના ધોરણમાં શીખ્યા છો તેવી જ રીતે આપણે તેના અવયવ પાડીએ તો આઠ છે એ ચારના ઘડિયામાં આવે છે, જેને આપણે ચાર ગુણ્યા બે વડે દર્શાવીએ. તે જ રીતે સોની જગ્યાએ તમે દસ ગુણ્યા દસ લખી શકો છો. હવે જુઓ, તમને આ ઘણું સરળ પડી જશે. બેના ઘડિયામાં તો દસ આવે છે, તેથી બે પાંચ દસ. તે જ રીતે અહીં ચારના ઘડિયામાં દસ નથી આવતા, તો હું ફરીથી આના અવયવ પાડી દઉં, બે ગુણ્યા બે. તો હવે બે પાંચ દસ. હવે જોઈએ તો ઉપર મારી પાસે ફક્ત બે અને છેદમાં મારી પાસે પાંચ ગુણ્યા પાંચ બાકી રહે છે. હવે આપણે જોઈએ તો અંશમાં બે અને છેદમાં મને પચીસ મળે છે. તો આ મને તેનું અતિ સંક્ષિપ્ત રૂપ મળી ગયું. તે જ રીતે અહીં શૂન્ય પોઈન્ટ પંદર દર્શાવેલ છે. ચાલો તેને આપણે અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવીએ. તો આ પંદર શતાંશ છે, જેને હું પંદર છેદમાં સો વડે દર્શાવું છું. ચાલો પંદરના અને સોના અવયવ લખીએ. તો પંદર તો મને યાદ છે કે ત્રણના ઘડિયામાં આવે છે અને સો છે તે દસના ઘડિયામાં, દસ ગુણ્યા દસ. તે જ રીતે અંશમાં પાંચ છે અને છેદમાં દસ છે. પાંચ એકાના ઘડિયામાં દસ બેના સ્થાને આવે છે, પાંચ બે દસ. હવે જુઓ જોઈએ, ઉપર ત્રણ છે જે અવિભાજ્ય છે અને નીચે કંઈ તેના છેદ ઉડતા નથી. તો હવે ઉપર ફક્ત ત્રણ બાકી રહે છે અને નીચે મારી પાસે દસ અને બે, આ બે સંખ્યાઓ બાકી રહે છે. તો મને ત્રણ છેદમાં વીસ આ સંખ્યા મળશે. તો બાળમિત્રો, આજે આપણે દશાંશ સંખ્યાઓને ખૂબ સારી રીતે સમજ્યા. તમારે તેનો મહાવરો કરવાનો છે અને તમારા બાળમિત્રોની સાથે આ વસ્તુને વહેંચવાની છે. વહેંચવાથી હંમેશા જ્ઞાન વધે છે. તો આવી રીતે મહાવરો કરતા જઈએ અને વધુ ને વધુ શીખતા જઈએ. ચાલો આવજો.